નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટે સ્વાધ્યાય દસ એના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. તો પહેલો પ્રશ્ન છે કે એક મેચ સવારના નવને ત્રીસ કલાકે શરૂ થઈ અને બપોરના ત્રણને પંદર કલાકે પૂરી થઈ, તો મેચ કેટલો સમય ચાલી હોય? તો એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. તો બાર કલાકમાંથી નવને ત્રીસ બાદ કરીએ એટલે બારમાંથી નવને ત્રીસ બાદ કરીએ એટલે આપણને બે ને ત્રીસ કલાક મળી. હવે પૂર્ણ થાય છે બપોરના ત્રણને પંદરે, તો ત્રણને પંદરને આની અંદર ઉમેરીએ એટલે પાંચને પિસ્તાલીસ મિનિટ, પાંચ કલાકને પિસ્તાલીસ મિનિટ સુધી મેચ ચાલી હોય, તો આપણો વિકલ્પ નંબર બી જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર બે છે વિદ્યાર્થી મિત્રો, રામ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પંદરની રાતના નવને ત્રીસ કલાકે સૂતો અને એક જાન્યુઆરી બે હજાર સોળને શનિવારે છ ને વીસ કલાકે જાગ્યો, તો કેટલા કલાક સૂતો હશે? અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો બાર કલાકમાંથી નવને ત્રીસ કલાકને બાદ કરીએ એટલે બે ને ત્રીસ કલાક આવી. હવે એમાં છ ને વીસ કલાકને ઉમેરીએ એટલે આઠ કલાકને પચાસ મિનિટ સુધી ઊંઘો છે. વિકલ્પ નંબર એ આપણો જવાબ મળશે. પ્રશ્ન નંબર ત્રણ છે વિદ્યાર્થી મિત્રો, એક શાળામાં ત્રણ ચતુર્થાંશ કલાકનો એક એવા આઠ લેક્ચર છે, પીરિયડ છે. જો શાળામાં રોજના નવ પીરિયડ કરવા હોય તો દરેક પીરિયડ કેટલી મિનિટનો રાખવો પડે? હવે ત્રણ ચતુર્થાંશ કલાક એટલે સાઠ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ, અહીંયા પંદર ચોકુને સાઠ, આઠ લેક્ચર પિસ્તાલીસ મિનિટના છે. પિસ્તાલીસ ગુણ્યા આઠ કરીએ એટલે ત્રણસો ને સાઠ મિનિટ થઈ. હવે ત્રણસો સાઠ ભાગ્યા નવ લેક્ચર કરવા છે એટલે નવ કરીએ, નવ ચોક છત્રીસ, તો વિદ્યાર્થી મિત્રો ચાલીસ મિનિટનો લેક્ચર કરવો પડે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર જવાબ આપેલો છે.
પ્રશ્ન નંબર ચાર, રાત્રિના ચાર કલાક સાત મિનિટ થઈ હોય તો તેને કેવી રીતે દર્શાવવા? હવે દિવસનો સમય છે, રાત્રિના બારથી બપોરના બાર સુધીને એ એમ કહેવાય છે, એને એન્ટી મેરિડિયમ કહેવામાં આવે છે. બપોરના બારથી રાત્રિના બારના સમયને પીએમ તરીકે એટલે કે પાસ્ટ મેરિડિયમ તરીકે દર્શાવવામાં આવે છે. તો ચાર કલાક અને સાત મિનિટ એટલે જીરો સાત મિનિટ. પરંતુ અહીંયા રાત્રિના ચાર કલાક છે એટલે આપણે એને એ એમ તરીકે દર્શાવીશું તો ચાર જીરો સાત મિનિટ અને એન્ટી મેરિડિયમ એટલે આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વિકલ્પ બી. ત્યાર પછીનો પ્રશ્ન પાંચ, જતીને સવારના અગિયાર ને પચીસ કલાકે ચિત્ર બનાવવાનું શરૂ કર્યું. ચિત્ર સંપૂર્ણ તૈયાર થતા બપોરના ત્રણ ને પાંચ કલાકે પૂર્ણ થયું, તો એને કે ચિત્ર બનાવવામાં કેટલો સમય લાગ્યો હશે? હવે અહીંયા બારમાંથી અગિયાર ને પચીસને બાદ કરીએ, અગિયાર અને પચીસ, તો અહીંયા પાંચ અને અહીંયા આવશે ત્રણ, તો આ પાંત્રીસ મિનિટ ચાલ્યું અને ત્રણ કલાક અને પાંચ મિનિટ વત્તા પાંત્રીસ મિનિટ કરીએ એટલે ત્રણ કલાક અને ચાલીસ મિનિટ જેવો સમય થાય છે. તો એને આપણે મિનિટમાં ફેરવીએ વિદ્યાર્થી મિત્રો, એટલે સાઠ મિનિટની એક કલાક થાય તો એકસો ને એંસી મિનિટ થાય. એમાં ચાલીસ મિનિટ ઉમેરીએ એટલે આપણો જવાબ આવશે બસો ને વીસ મિનિટ. આ આપણો જવાબ મળશે. પ્રશ્ન છ, એક ટ્રેન સવારે દસ ત્રીસ કલાકે અમદાવાદથી નીકળી, બીજા દિવસે સવારે છ ને પંદર કલાકે દિલ્હી પહોંચી. ટ્રેનને અમદાવાદથી દિલ્હી પહોંચતા કેટલો સમય લાગ્યો હશે? વિદ્યાર્થી મિત્રો, બાર કલાકમાંથી દસ ને ત્રીસ કલાકને બાદ કરીએ એટલે મળી એક ને ત્રીસ કલાક. પછી બારથી બાર એટલે બાર કલાકનો સમય થયો અને છ ને પંદરે પહોંચી. આ ત્રણેયનો સરવાળો કરીએ આપણે એટલે પાંચ, ત્રણ ને એક ચાર, છ ને બે આઠ ને એક નવ અને એક, તો ઓગણીસ કલાક અને પિસ્તાલીસ મિનિટે ટ્રેન દિલ્હી પહોંચી હશે. આટલો સમય લાગ્યો હશે. વિકલ્પ સી આપણો જવાબ મળશે. પ્રશ્ન સાત, સત્યાવીસ ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ બુધવાર હોય તો છવ્વીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ કયો વાર આવશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓક્ટોબર મહિનાથી શરૂ કરીએ. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી. સત્યાવીસ ઓક્ટોબરે બુધવાર છે, તો ઓક્ટોબરના દિવસો હોય છે એકત્રીસ, તો આમના ચાર દિવસ ઓક્ટોબરના થયા, નવેમ્બરના ત્રીસ, ડિસેમ્બરના એકત્રીસ અને જાન્યુઆરીની છવ્વીસ તારીખ, એટલે છવ્વીસ દિવસ જાન્યુઆરીના. આનો આપણે સરવાળો કરીએ, છ ને એક સાત ને ચાર અગિયારનો એકડો એક અને કુલ એકાણું દિવસ થયા. હવે એકાણું ભાગ્યા સાત કરીએ, કેમ સાત? તો કે સાત દિવસનું અઠવાડિયું હોય તો તેર સત્તા એકાણું થાય. હવે અહીંયા શેષ કશું વધી નથી, એનો મિનિંગ એવો છે કે આપણે વાર બુધવાર જ આવશે, કારણ કે સત્યાવીસ ઓક્ટોબરે બુધવાર હતો તો છવ્વીસ જાન્યુઆરીએ પણ બુધવાર જ આવશે. માટે આપણો જવાબ આવશે વિકલ્પ બી. એક માર્ચે મંગળવાર હોય તો તે જ વર્ષે આઠ જુલાઈએ કયો વાર આવે? હવે વિદ્યાર્થી મિત્રો, માર્ચથી જુલાઈ સુધીના દિવસોની ગણતરી કરીએ. માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ. પહેલી માર્ચે તો માર્ચ મહિનાના ત્રીસ દિવસ થયા, એપ્રિલના પણ ત્રીસ દિવસ થયા, મેના એકત્રીસ દિવસ થયા, જૂનના ત્રીસ દિવસ થયા અને જુલાઈના આઠ. બધાનો સરવાળો કરીએ તો આઠ ને એક નવ, ચાર તેરીને બાર, એકસો ને ઓગણત્રીસ દિવસ થયા. એકસો ઓગણત્રીસ ભાગ્યા સાત કરીએ, સાત પંચ સાત એકુ સાત એટલે પાંચ વૈધા, સાત અઠ્ઠા છપ્પન, એટલે ત્રણ દિવસ વધે છે. હવે આ ત્રણ દિવસની અંદર મંગળવાર હતો તો આઠ જુલાઈએ બુધ, ગુરુ ને શુક્રવાર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જવાબ મળશે વિકલ્પ બી, શુક્રવાર. ત્યાર પછીનો દાખલા નંબર નવ છે. દસ સપ્ટેમ્બરે શનિવાર હોય તો નવેમ્બર મહિનાની કઈ કઈ તારીખે શનિવાર આવે? ચાલો, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર. સપ્ટેમ્બર મહિનાના દિવસ ત્રીસ, તો દસ સપ્ટેમ્બરે શનિવાર હતો એટલે વીસ દિવસ થયા એના. ઓક્ટોબરના એકત્રીસ. હવે અહીંયા આપણે ચેક કરવું છે ત્યારે નવેમ્બરનો એક દિવસ લઈએ, પહેલી તારીખ લઈએ તો બાવન દિવસ કુલ થયા. બાવન ભાગ્યા સાત કરીએ તો સત્યુ સત્યુ ઓગણપચાસ અને અહીંયા ત્રણ દિવસ વધ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પહેલી તારીખે, નવેમ્બર મહિનાની પહેલી તારીખે મંગળવાર આવ્યો, કારણ કે અહીંયા પહેલી તારીખે મંગળવાર, ત્રણ દિવસ બાદ કરતા પહેલી તારીખે મંગળવાર થયો. આપણને કીધું છે શનિવાર, તો પહેલી તારીખે મંગળવાર, બીજી તારીખે બુધ, ત્રીજી ગુરુ, ચોથી શુક્ર અને પાંચમી તારીખે શનિવાર આવે. હવે પાંચની અંદર સાત ઉમેરી એટલે બાર, એમાં સાત ઉમેરી એટલે ઓગણીસ અને એમાં સાત ઉમેરી એટલે છવ્વીસ. તો પાંચ, બાર, ઓગણીસ અને છવ્વીસ આ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન દસ છે. જો કોઈ વર્ષ લીપ વર્ષ હોય તો તે વર્ષે ચૌદ જાન્યુઆરી રવિવાર હોય તો માર્ચ મહિનાની કઈ તારીખે શુક્રવાર આવે? હવે વિદ્યાર્થી મિત્રો, લીપ વર્ષ દર ચાર વર્ષે આવે છે, કારણ કે જે વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય એને લીપ વર્ષ કહેવાય. તો અહીંયા લીપ વર્ષની અંદર દિવસો વર્ષના ત્રણસો ને છાસઠ હોય છે. હવે અહીંયા ચૌદ જાન્યુઆરીએ રવિવાર છે. આ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, તો જાન્યુઆરીના દિવસ એકત્રીસ એટલે સત્તર દિવસો જાન્યુઆરીના, ફેબ્રુઆરીના ઓગણત્રીસ દિવસ ગણવાના, કારણ કે લીપ વર્ષ છે માટે. હવે માર્ચ મહિનાની પહેલી તારીખ લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા થયા દસ ને સાત સત્તરનો સાતડો એક, સુડતાલીસ દિવસો કુલ થયા. એને ભાગ્યા સાત કરીએ એટલે સાત છ બેતાલીસ, પાંચ શેષ વધી છે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને પહેલી તારીખે, માર્ચ મહિનાની પહેલી તારીખે રવિવાર આવશે, તો આપણો જવાબ આવશે ડી. પહેલી તારીખે, આઠ તારીખે, પંદર તારીખે, બાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે રવિવાર હોય, હા શુક્રવાર હોય, સોરી. ત્યાર પછીનો અગિયારમો દાખલો છે. એક માણસ મોટર ગાડીમાં ત્રણ કલાકમાં એકસો ને એંસી કિલોમીટર અંતર કાપે છે, તો તે જ ઝડપે બીજા એકસો વીસ કિમી અંતર કાપવા કેટલો વધારે સમય લેવો પડશે? તો અહીંયા ત્રણ કલાકમાં એકસો ને એંસી કિમી, તો એકસો ને વીસ કિમી અંતર કાપવા કેટલો સમય લેવો પડશે? તો એકસો વીસ ગુણ્યા ત્રણ ભાગ્યા એકસો ને એંસી, છ તેરી અઢાર. તો અહીંયા છ દુને બાર, એટલે કે બે કલાકનો સમય વધારે લેવો પડશે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન બાર છે. એક આગગાડી આઠ કલાકમાં ચારસો એંસી કિમી અંતર કાપતી હોય તો બે કલાકમાં તે કેટલું અંતર કાપે? આઠ કલાકમાં ચારસો ને એંસી કિમી, તો બે કલાકમાં કેટલું અંતર? તો ચારસો એંસી ગુણ્યા બે ભાગ્યા આઠ, આઠ છ અડતાલીસ અને સાઠ ગુણ્યા બે કરીએ એટલે એકસો ને વીસ કિમી જવાબ આવે, જે આપણને વિકલ્પ નંબર એમાં આપેલો છે.
પ્રશ્ન તેર છે, એક બસ બે મિનિટમાં ત્રણ કિલોમીટર અંતર કાપે તો છ કલાકમાં કેટલું અંતર કાપે? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો મિનિટ આપી છે, તો છ કલાકને મિનિટમાં ફેરવીએ તો છ ગુણ્યા સાઠ કરીએ તો ત્રણસો ને સાઠ મિનિટ થાય. હવે આપણે બે મિનિટમાં ત્રણ કિલોમીટર, તો ત્રણસો ને સાઠ મિનિટમાં કેટલું? ત્રણસો સાઠ ગુણ્યા ત્રણ ભાગ્યા બે, એકસો ને એંસી. એકસો એંસી ગુણ્યા ત્રણ કરીએ એટલે પાંચસો ને ચાલીસ જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન ચૌદ છે, એક બસ અ શહેરથી બ શહેર તરફ કલાકે સાઠ કિમીના વેગથી જાય છે. તેણે ત્રણ કલાકમાં અડધું અંતર કાપ્યું છે, તો અ અને બ વચ્ચેનું અંતર કેટલું? હવે એક કલાકની સાઠ કિલોમીટરની ઝડપ, તો ત્રણ કલાકની એકસો ને એંસી કિલોમીટરનું અંતર કાપ્યું હોય, પણ પૂરું અંતર કાપ્યું નથી, એણે અડધું અંતર કાપ્યું છે, એટલે ફરી પાછા અડધું એટલે એકસો એંસી ઉમેરીએ એટલે ત્રણસો ને સાઠ કિલોમીટરનું અંતર કાપેલું કહેવાય, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર જવાબ આપેલો છે. ત્યાર પછીનો પંદરમો પ્રશ્ન છે, એક કારને એક ધાર્મિક સ્થળે પહોંચવા સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાત પોઈન્ટ પાંચ કલાક લાગે છે. જો કારની ઝડપ ઘટાડીને બાવન પોઈન્ટ પાંચ કિમી કલાક કરવામાં આવે તો ધાર્મિક સ્થળે પહોંચતા કેટલો સમય લાગશે? તો અહીંયા આપણે પદ, કારણ કે અહીંયા સમય ઘટાડેલો છે વિદ્યાર્થી મિત્રો, ઝડપ ઘટાડેલી છે. જો ઝડપ સરેરાશ હોત તો આપણે પદ મૂકત કે સિત્તેર કિમી એ સાત અને પાંચ કલાક, તો બાવન પોઈન્ટ પાંચ કિમી એ કેટલા કલાક થાય? પણ એના કરતાં આપણે પદ વ્યસ્ત મૂકવું પડશે, એટલે સિત્તેર ગુણ્યા સાત પોઈન્ટ પાંચને પોઈન્ટ કાઢી નાખી એટલે પંચોતેર થયા, અને છેદમાં પાંચસો ને પચીસ, અને એને ગુણ્યા દસ કરીશું અહીંયા પચીસ તેરી પંચોતેર અને એકવીસ, સાત તેરી એકવીસ અને સાત દાણ સિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે દસ કલાક. વિકલ્પ ડીની અંદર આપેલો છે. પ્રશ્ન સોળ, એક જીપ પંચોતેર કિમી પ્રતિ કલાકની ઝડપે જઈ નવસો કિમીનું અંતર કાપે. હવે જો જીપ સો કિમી પ્રતિ કલાકની ઝડપે જાય તો અંતર કાપતા કેટલો સમય ઓછો થઈ જાય? તો અહીંયા નવસો ભાગ્યા પંચોતેર કરીએ એટલે બાર જવાબ આવ્યો, અને નવસો ભાગ્યા સો કરીએ એટલે નવ આવે. હવે બારમાંથી નવને બાદ કરીએ એટલે ત્રણ કલાક જેવો સમય ઘટી જાય. આપણો જવાબ આવશે વિકલ્પ બી. આઠસો કિમીનું અંતર કાપવા એક ટ્રક એંસી કિમી કલાકની ઝડપે દોડે છે. આ ટ્રકને તે સ્થળે બે કલાક વહેલી પહોંચાડવા ટ્રકની ઝડપ કેટલી કરવી પડે? હવે અહીંયા આઠસો ભાગ્યા એંસી એટલે કે દસ. હવે બે કલાક વહેલી પહોંચાડવા માટે એટલે કે આઠ, તો આઠસો ભાગ્યા આઠ કરવા પડે એટલે સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રકની ઝડપ કરવી પડે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. અઢારમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, મિતુલે સાયકલ દ્વારા સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે બે પૂર્ણાંક એક ચતુર્થાંશ કલાક, ચૌદ કિમી કલાકની ઝડપે એક દૂતીયાંશ કલાક મુસાફરી કરી. તેણે કુલ પચાસ કિમીનું અંતર કાપવું હોય તો કેટલું અંતર બાકી હશે? હવે અહીંયા સોળ કિમી એને ગુણ્યા આ મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ, ચાર દો આઠ ને એક નવના છેદમાં ચાર, ચોકે ચોકે સોળ અને નવ ચોક છત્રીસ, બીજું છે ચૌદ કિમી પ્રતિ કલાક એક દૂતીયાંશ, તો ચૌદ ગુણ્યા એક દૂતીયાંશ કરીએ એટલે સાત આવ્યા. બંનેનો સરવાળો કરીએ તો તેતાલીસ થયું. હવે અંતર પચાસ કિમીનું કાપવું છે વિદ્યાર્થી મિત્રો, તો સાત કિમી અંતર હજુ બાકી રહે છે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જવાબ મળશે. ઓગણીસમો દાખલો છે, એક બસ રાજકોટથી નીકળી ત્યારે ત્રેવીસો ઓગણત્રીસ પોઈન્ટ એક કિમીનું અંતર દર્શાવતું હતું અને બસ માંડવી કચ્છ પહોંચી ત્યારે છવ્વીસ બાર પોઈન્ટ એક કિમી અંતર દર્શાવે, તો રાજકોટ અને માંડવી વચ્ચેનું અંતર કેટલું હશે? તો અહીંયા બાદબાકી કરીશું, છવ્વીસો ને બાર પોઈન્ટ એક એમાંથી બાદ કરીએ ત્રેવીસો ઓગણત્રીસ પોઈન્ટ સાત, અહીંયા સાત છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ચાર આવશે. અગિયારમાંથી સાત જાય તો ચાર, અહીંયા અગિયારમાંથી નવ જાય તો બે, અહીંયા દસ વધ્યા, દસમાંથી બે જાય તો આઠ, અને અહીંયા પાંચમાંથી ત્રણ જાય તો બે, બસો બ્યાસી અને ચાર કિલોમીટર આવે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર જવાબ આપેલો છે. પ્રશ્ન વીસ, ભૌમિક તેની કુલ મુસાફરીનો એક ચતુર્થાંશ ભાગ ટ્રેનથી અને ત્રણ અષ્ટમાંશ ભાગ બસથી પૂરો કરે, બાકીના ચોવીસ કિલોમીટર રિક્ષાથી પૂરો કરે તો કુલ કેટલા કિલોમીટરની મુસાફરી ભૌમિકે કરેલી હોય? તો અહીંયા એક ચતુર્થાંશ વત્તા ત્રણ અષ્ટમાંશ, અહીંયા લસા લઈએ આપણે બે, આઠ લઈએ એટલે બે વડે ગુણવા પડે, તો બે વત્તા ત્રણ એટલે પાંચના છેદમાં આઠ. હવે કુલ એક ભાગ લઈએ, એમાંથી પાંચના છેદમાં આઠ બાદ કરીએ, આઠ એકુ આઠ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, તો આપણે ચોવીસ કિલોમીટર મુસાફરી રિક્ષાથી કરેલી છે. તો ચોવીસ ગુણ્યા પાંચ ભાગ્યા ત્રણ એટલે કે એકસો ને વીસ ભાગ્યા ત્રણ બરાબર ચાલીસ કિલોમીટરની મુસાફરી એમણે ટ્રેન અને બસથી કરી છે અને ચોવીસ કિલોમીટરની મુસાફરી એમણે રિક્ષાથી કરી છે. એટલે ચોવીસ વત્તા ચાલીસ કરીએ એટલે કુલ મુસાફરીની અંદર ચોસઠ કિલોમીટરનું અંતર એણે કાપેલું છે, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર જવાબ મળે છે. તો ફરી પાછા આ જ સ્વાધ્યાયના એકવીસ નંબરના દાખલાથી મળીશું અને મારા વિડીયોને જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં.